સીતારામ, જય શ્રી કૃષ્ણ ને જય માતાજી બધાયને. તો ફરી પાછી આવી ગઈ છે તમારા માટે નવી recipe લઈને. તો આજે આપણે બનાવવાની છે jalebi ટ્રેડિશનલ સ્ટાઇલથી. આપણે જે પેલા જે રીતના jalebi બનાવતા આથો નાખીને, અત્યારે તો આપણે મીઠાઈવાળાની દુકાને પ્રસંગોમાં આથો નાખીને jalebi બનતી હોય છે. તો આથા વગરની પણ jalebi બને છે, પણ આપણે આજે આથો નાખી અને jalebi બનાવવાની છે. તો શરૂ કરીએ આજની જલેબીની recipe. અને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. અને કાલ રાતે મેં જલેબીનો આથો નાખી દીધો હતો કાલ રાતે 9 વાગે. તો અહીંયા મેં સ્ટીલનું એક વાસણ લઈ લીધું છે, તેમાં 2 વાટકી મેં મેદાનો લોટ લીધો છે. તમે ઘરમાં રહેલી કોઈ પણ એક વાટકી સેટ કરી લો. તો જે વાટકીથી મેં મેદાનો લોટ લીધો છે તે જ વાટકીના માપ પ્રમાણે મેં એક વાટકી પાણી લીધું છે. તો હવે લોટમાં આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને બેટર બનાવી લઈએ. અને એક ખાસ વાતનું ધ્યાન રાખવાનું, ભેગુંથી આપણે પાણી એડ નથી કરી દેવાનું. તો બસ આ જ રીતના થોડું થોડું પાણી એડ કરતું જવાનું અને આપણે બેટર બનાવી લઈએ. તો બસ આવું આપણે થીક બેટર રાખવાનું છે, પતલું પણ નહીં અને જાડું પણ નહીં. અને બેટર ઉપર એક મોટી ચમચી જેટલું પાણી છાંટી અને ઢાંકી અને 10 થી 12 કલાક માટે આપણે મૂકી દઈએ. તો 12 કલાક જેવો ટાઈમ થઈ ગયો છે અને તો જોઈએ આપણી જલેબીનો આથો પરફેક્ટ આવી ગયો છે, તમે જોઈ શકો છો. તો જાળીવાળો આપણો આથો થઈ ગયો છે તૈયાર. તો jalebi બનાવવા માટે આ બેટર તૈયાર નથી, તો આમાં આપણે થોડું પાણી એડ કરી અને બેટરને પાતળું કરી લઈએ. તો આથો મેં કાલ રાતે 9 વાગે નાખ્યો હતો, તો અત્યારે 9 વાગી ગયા છે, તો 12 કલાકનો ટાઈમ પરફેક્ટ છે અને 10 થી 12 કલાકની અંદરમાં આથો આવી જાય છે.
બેટરમાં આપણે 2થી 3 મોટી ચમચી જેટલું પાણી એડ કરી અને બેટરને આપણે 2થી 3 મિનિટ સુધી ફેટી લઈએ. અને બેટરમાં આપણે થોડું થોડું જ પાણી એડ કરવાનું છે, ભેગુંથી પાણી એડ નથી કરવાનું. જો બેટર આપણું પતલું થઈ જશે તો jalebi બરાબર નહીં બને.
તો jalebi બનાવવા માટે આપણું બેટર થઈ ગયું છે તૈયાર, તમે જોઈ શકો છો. તો મેં આમાં 3 મોટી ચમચી જેટલું જ પાણી એડ કર્યું હતું અને 3 મિનિટ સુધી મેં ફેટી લીધું છે. તો હવે બેટરને આપણે થોડી વાર માટે સાઈડમાં મૂકી દઈએ.
તો જલેબીની આપણે સાહણી બનાવવાની છે. તો મેં અહીંયા 1.5 વાટકી જેટલી ખાંડ લઈ લીધી છે. મેં જે વાટકીથી મેદાનો લોટ લીધો છે તે જ વાટકીના માપ પ્રમાણે 1.5 વાટકી ખાંડ લીધી છે અને ખાંડ ડૂબે તેટલું આપણે પાણી એડ કરી દઈએ.
અને jalebi માટેની છાહણી આપણે એક તારની છાહણી લેવાની છે, વધારે પૂરતી આપણે છાહણી નથી લેવાની. તો ખાંડ આપણી પાણીમાં સારી રીતે ઓગળી ગઈ છે. હવે તેમાં આપણે જલેબીનો કલર એડ કરી દઈએ.
હવે સારી રીતે મિક્સ કરી લઈએ. તો ઠર્યા પછી આપણી સાહણી ઘાટી ના થઈ જાય તેના માટે એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી દઈએ. તો જલેબી માટેની આપણી સાહણી થઈ ગઈ છે તૈયાર. તમે જોઈ શકો છો, આ રીતના એક ઘાટો તાર થાય છે.
તો સાહણીને આપણે ઢાંકી અને મૂકી દઈએ, જેથી કરી અને ઠરી ના જાય. તો જલેબી બનાવવા માટે મેં આ રીતના એક નાની ટબુડી લઈ લીધી છે અને તેમાં મેં હોલ પાડી લીધો છે. તો તમે કોઈ પણ આ રીતના હોલવાળું વાસણ લઈ શકો છો. તો જલેબી તળવા માટે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે જલેબી બનાવી લઈએ.
તો બસ આ જ રીતના ગોળ રાઉન્ડ શેપમાં ફેરવતું જવાનું અને આપણે જલેબી બનાવી લઈએ. તો તમે જોઈ શકો છો કેટલી આસાનીથી આપણી જલેબી બને છે. અને જલેબીને આપણે પલટાવવાની ઉતાવળ નથી કરવાની, એકાદ મિનિટ જેવું થાય પછી આપણે જલેબી પલટાવશું. તો બસ આ જ રીતના આપણે બધી જ જલેબી બનાવી લઈએ. તો બસ આ રીતના થોડી જલેબી લાલ થાય એટલે આપણે કાઢી લેશું. આપણી જલેબીની સાહણી તૈયાર છે. તો સાહણીને આપણે આંગળીથી શેક કરી લેવાની.
ચાલુ જ રાખજો.
જો આપણી આંગળી સહેજ ગરમ લાગે તેટલી જ આપણે સાહણી ગરમ રાખવાની છે. તો હવે જલેબીને આપણે સાહણીમાં એડ કરી અને 1 મિનિટ સુધી સાહણીમાં રહેવા દેશું.
ઓલો ક્યાં છે?
તો બસ આ જ રીતના જલેબીને બંને બાજુ પલટાવી અને સાહણીમાં ડુબાડી દઈએ. તો એકાદ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને સાહણીમાંથી હવે આપણે જલેબીને કાઢી લઈએ અને થોડી વાર માટે આપણે આ રીતના ઉપર રાખવાનું, જેથી કરી અને વધારાની બધી જ ચાસણી નીકળી જાય. તો બધી જ જલેબી આપણી થઈ ગઈ છે તૈયાર. તમે જોઈ શકો છો. તો એક વખત જરૂરથી ટ્રાય કરજો.
તો બસ આ હતી આપણી આજની જલેબીની recipe. તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી recipe સાથે.